અનેકવાર ચર્ચામાં રહેતું રોરો ફેરી ફરી એકવાર ચર્ચામાં. રોરો ફેરીમાં બાળકોના સ્મશાન પાસે જ ગંદકી કરવામાં આવતા કોળી સમાજના આગેવાનો પહોંચ્યા રોરો ફેરીએ. ઘોઘા રોરો ફેરીમાં આવેલ બાળકોના સ્મશાન પાસે મોટા ખાડા કરી ગંદો કચરો નાખવામાં આવતા કોળી સમાજમાં રોષ. તારીખ ચોવીસ એક છવ્વીસને શનિવારે સવારે અગિયાર કલાકે ઘોઘા કોળી સમાજના આગેવાનો દ્વારા રોરો ફેરીના કમ્પાઉન્ડમાં આવેલ કોળી સમાજના બાળકોના સ્મશાનમાં સાફ સફાઈ કરવાના હેતુથી ગયેલ હોય ત્યારે ઘોઘા કોળી સમાજના આગેવાનોને ધ્યાને આવતા મીડિયા સમક્ષ તેમની વેદના ઠાલવી. અનેકવાર ચર્ચામાં રહેતું રોરો ફેરી ઉપર કોનો છે હાથ કે રોરો ફેરીને કોઈ પડતો નથી ફર્ક? ક્યાં સુધી ચલાવશે રોરો ફેરી એની મનમાની? શું રોરો ફેરીમાં ધાર્મિક જગ્યા પાસેથી દૂર કરશે ગંદકી? જો આ ગંદકી દૂર કરવામાં નહીં આવે તો કોળી સમાજ રોરો ફેરી સામે કરશે લડત.
હું ઘોઘા ગામ રહેવાસી દિનેશ ગુલાબભાઈ વેગડ, હિન્દુ સમિતિ અધ્યક્ષ. આજ રોજ રોરોની અંદર જે અમારું એક અહીંયા બાળ સ્મશાન આવેલું છે, આ બાળ સ્મશાનનું ચેકિંગ કરવા માટે અમે એ આટલું આવ્યા છે કે આની અંદર કાટ અને જે જંગલ વિસ્તાર જેવું થઈ ગયું છે, તો અમે એ બાળ સ્મશાન આ બાળ સ્મશાન ખરેખર સાફ સફાઈ કરી અને ચોખ્ખું કરવા માંગી છે. તો આજ રોજ અમે અને ગામના આગેવાનો, ઘોઘા ગામના અને ગામના આગેવાનોની ટીમ આજ રોજ અહીંયા ચેકિંગ કરીને જોયું છે કે ખરેખર આજે એક બાળ સ્મશાન અમારું આવેલું છે અને એની અંદર કાટ અને કચરો બહુ વધી ગયો છે, તો અમારે આને ટૂંક સમયમાં સાફ કરવાનું છે. તો અમે બીજી પણ વસ્તુ જોઈ છે બાળ સ્મશાનની અંદર કે એની સાઈડની અંદર અમુક ખાડા અને એ ખાડાની અંદર કચરો નાખવામાં આવેલો છે. તો આ એક વ્યાજબી વસ્તુ ન કહેવાય, ખરેખર આ કચરો ખાડા કરીને નાખવો ન જોઈએ અને આ બાળ સ્મશાનને અમે સાફ સાફ સફાઈ કરવા માંગી છીએ.
અચ્છા દિનેશભાઈ, અહીંયા કચરો જે નાખવામાં આવે છે એ ગંદકી કઈ રીતની કરવામાં આવેલી છે? કયા પ્રકારનો કચરો નાખવામાં આવે છે અને કઈ રીતનો એ લોકો ખોદકામ કરે, ખોદાણ કરીને ખાડો કરીને કચરો નાખવામાં આવ્યો છે કે કઈ રીતે કચરો નાખવામાં આવેલો છે?
તો અત્યારે તો અમે સાઈડ ઉપર સાઈડમાં જોયું તો બે નાના નાના ખાડા કરેલા છે, એની અંદર બધા કચરો છે, ગ્લાસ અને ખા ખાધી પીધેલી વસ્તુ, આવો બધો કચરો જોવામાં આવેલો છે.
નાના એટલે કેટલાક નાના છે આમ?
નાના ગ્લાસ સાઈડના, પાણી પીવાના, છાશ પીવાના.
મતલબ ખાડા કેટલી સાઈઝના છે? નાના એટલે કેટલાક નાના?
ખાડા હશે પાંચથી સાત ફૂટ, આઠ ફૂટ એવા ખાડા હશે.
આપનો પરિચય?
સાગરભાઈ મહેતા, ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ. આજરોજ અમે ઘોઘા ગામે આવેલ હિન્દુ બાળ સ્મશાનની મુલાકાતે આવ્યા હતા. ત્યાં બાવળને કાઢવા માટેની કામગીરી કરવાની હોય, જેથી અમે આગેવાનો સાથે મુલાકાત લીધી. પરંતુ અહીંયા આવતા એવું જોવા મળેલ છે કે આ સ્મશાનની એક્ઝેક્ટ અડીને બાજુમાં ખાડા કરી અને રોરોમાંથી જે શીપનો જે કચરો આવે છે, સોલિડ વેસ્ટ જે કહેવાય અને ગંદકી કરે એવો, એ અહીંયા ખુલ્લામાં નાખેલો છે અને બીજા ખાડામાં બાળેલો છે અને એની કોઈ જાતની પરવાનગી કે કોઈ જાણે ગ્રામ પંચાયતે કરવામાં આવેલ નથી. જેથી આ કચરો અટકે અને અમારું સ્મશાન છે એ બાવળ કાઢીને અમે સ્વચ્છ કરી શકીએ એવો અમારો પ્રયાસ છે.
અચ્છા સાગરભાઈ, અહીંયા કેટલા ખાડા કરવામાં આવેલા છે?
અહીંયા બે ખાડા કરવામાં આવ્યા છે. લગભગ સાત બાય ચારની લંબાઈ પહોળાઈ છે અને અઢી ત્રણ ફૂટ જેવી ઊંડાઈ છે.